નમસ્કાર, આ ફિલ્મી દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક નર્મદા કેનાલ પરના છે. આગે આગે તું ચલા પીછે પીછે મેં એવા દ્રશ્યો સર્જાયા છે. 5 ઓક્ટોબરના વહેલી સવારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક નર્મદા કેનાલ પર 15 જેટલા બુટલેગરો લાઇન બંધ વિદેશી દારૂ ભરેલા કોથળા સાથે દોડી રહ્યા હતા. આ કૂટરોની પાછળ સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમે ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરીને 15 બુટલેગરોને 15 કૂટરો સાથે ઝડપ્યા હતા. જો કે છેલ્લા કેટલા સમયથી બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી અલગ અલગ સ્ટાઇલમાં કરતા હોય છે, ટ્રક, ટેમ્પો કે કારનો ઉપયોગ કરતા, પરંતુ હવે કૂટરનો ઉપયોગ કરવાનું પ્રમાણ સતત વધી રહ્યું છે કે કૂટર પર દારૂનો જથ્થો ઓછો હોવાથી રસ્તાઓ ઉપર હેરફેર કરી શકાય અને પોલીસની નજરમાં આવવાની શક્યતા ઓછી રહે. જો કે એસએમસીની ટીમે બુટલેગરોની આ ચાલને પણ ઊંધી વારી દીધી છે. હાલ બોડેલી પોલીસ મથકે દારૂ અને મુદ્દામાલની ગણતરી અને પંચનામાની વિધિ ચાલી રહી છે. દારૂનો ચોક્કસ જથ્થો અને ઝડપાયેલો મુદ્દામાલ કિંમતનો આંકડો કાર્યવાહી બાદ જ જાહેર કરવામાં આવશે.